સુરતના લિંબાયત વિસ્તારની વિવિધ આઠ દુકાનોમાંથી તિરુપતિ બ્રાન્ડના સ્ટીકર મારી ભેળસેળવાળા તેલના વેચાણનું કૌભાંડ ઝડપાયું. તિરુપતિ કપાસિયા બ્રાન્ડના પંદર કિલોગ્રામના ચોપન તેલના ડુપ્લિકેટ બૂચ અને સ્ટીકરવાળા ડબ્બા કબજે કરવામાં આવ્યા.
જી સાહેબ.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક દુકાનદારો એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડની જે તિરુપતિ બ્રાન્ડ છે ઓઇલની, એ ખાદ્ય તેલની ડુપ્લિકેટ તેલ, એટલે કે અન્ય તેલ હોય ને તેમાં ડુપ્લિકેટ રીતના તિરુપતિની બ્રાન્ડ લગાવી અને વેચાણ કરી રહેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. જે અનુસંધાને ઝોન ટુ એલસીબીની ટીમ અને લિંબાયત સર્વેલન્સ ટીમની સાથે જે આ બાબતના એ લોકોએ નિમણૂક કરેલી ખાસ એજન્સી છે, એ એજન્સી સાથે રહી અને રેડ કરવામાં આવી હતી. વિવિધ દુકાનોમાં તપાસ કરતા કુલ આઠ દુકાનોમાં આ પ્રકારની ડુપ્લિકેટ લેબલવાળી તેલની વેચાણ થતું તેલનું વેચાણ થતું હોવાની માહિતી પોલીસને મળી હતી. જે અનુસંધાને પોલીસ દ્વારા ચોપન તેલના ડબ્બા કબજે કરવામાં આવ્યા છે અને જેને આશરે કિંમત સત્તાણું હજારની આસપાસ થાય છે. પોલીસે આ બાબતે કોપીરાઇટ એક્ટ અને અન્ય ધારા હેઠળ ગુનો દાખલ કરેલ છે. હાલમાં પોલીસે જે તજવીજ કરવાની હોય છે કાયદેસરની એ શરૂ કરી દીધેલ છે. આ ઉપરાંત આને જે ટેકનિકલ તપાસ છે અથવા જે એફએસએલમાં જે રિપોર્ટ મોકલવાનો હોય છે એની પ્રયાસ અત્યારે એની કામગીરી પોલીસે અત્યારે શરૂ કરી દીધેલ છે.
સાહેબ, આમાં આરોપી કેટલા ધરપકડ થઈ ગઈ છે?
અત્યારે પોલીસે જે આ આરોપીઓ છે કે જે લોકો આ પ્રકારનું વેચાણ કરતા હતા એમને જે સીઆરપીસીમાં જોગવાઈ મુજબ જે નોટિસ આપવાની હોય છે નોટિસ આપેલ છે અને ત્યારબાદ તેઓને જો કોઈ સ્પષ્ટ જવાબ નહીં આવે અને તેઓ વિરુદ્ધ અન્ય પુરાવા મળશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.